હેલો, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો બસ અત્યારે જુઓ કેટલા વાગવા આવ્યા છે, એક વાગી ગયો છે. એક વાગ્યો છે ને?
હા હા.
એક વાગી ગયો છે. ક્લાસ અત્યારે પતી ગયા છે. આજે ક્લાસમાં એમ તો હું પહેલાં છે ને રફ વર્ક શીખવાડું છું અને પછી સિમ્પલ એક બુક બનાવી દઉં છું, તો હું તમને બતાવી દઉં. તો જો બસ આ રીતે હું બુક રેડી કરવા બેઠી છું, જુઓ. એટલે આ છેલ્લા દિવસે છે ને આ બુક પછી આખી આપણે પીડીએફ બનાવીને સ્ટુડન્ટને આપી દેવાની. જુઓ, આ એક આખી બુક બનાવી દીધી છે. હજુ તો અહીંયા આગળ આમાં ઝુમખા વર્ક ચાલુ છે અને આજે મેં ચેક શીખવાડ્યા છે આ એરિયા, જુઓ. અને મૈત્રી પણ આવી ગઈ છે ગામડેથી. અને જો ઘરમાં કેવું રમણ ભમણ કર્યું છે. મારે ક્લાસ ચાલુ હોય ને એટલે આ લોકોને જલસા પડી જાય છે. તો બસ હવે કામ કરીશું આપણે ઘરનું.
મમ્મી, જીનું દોરી આપશે, લંબી દોરી આપે.
તો જવાનું જમવાનું બની ગયું છે. આજે બનાવ્યા છે મેં ફ્રાઈડ રાઈસ, કારણ કે આજે મૈત્રીજીનું ફ્રાઈડ રાઈસ ખાતો તો એ બનાવ્યા છે. અને પપ્પા માટે શાક રોટલી બનાવી છે.
જીનું ભાઈ જા.
અને અહીંયા મૈત્રી બેસી ગઈ છે, જીનું પણ આવી ગઈ છે. બસ એના પપ્પાની રાહ જોઈએ છે, છાશ લઈને આવે એટલે હવે બધા પણ જમવા બેસી જઈએ. જમીન પછી મળીએ. અત્યારે વાગ્યા છે અગિયાર રાતના. કુલર બુલર ચાલુ કરી દીધું છે. ગરમી જોરદાર પડે છે, કુલર વગર તો બે મિનિટ પણ નહીં ચાલતું. અહીંયા મૈત્રી આઈસ્ક્રીમ ખાય છે અને જીનુબેનને આઈસ્ક્રીમમાં થોડા ડખા પડ્યા તો જીનુબેન પાછા ગયા છે લેવા માટે.
જીનું આગળ, જીનું બા પાછી જતી રહી. હું અહીંયા બેઠી બેઠી ચોકલેટ આઈસ્ક્રીમ ખાઉં.
તો બસ તો બસ આજનો દિવસ હમણાં તો આટલા દિવસથી તો બહુ બિઝી દિવસ જાય છે, કારણ કે આખો દિવસ ટાઈમ જ નથી મળતો. મહેંદી ક્લાસ હોય, પ્લસ અત્યારે બીજો એક નવો બિઝનેસ ચાલુ કર્યો છે નેલ્સનો, તો એ પણ કોઈક દિવસ બતાવીશ તમને. તો અત્યારે બસ એ બધા બિઝનેસમાં અત્યારે એનું સ્ટાર્ટઅપ નવું નવું ચાલુ કર્યું છે નેલ્સના બિઝનેસનું, તો એમાં થોડી બિઝી રહું છું હમણાં. તો બસ હવે જો થાય જ્યારે પણ ટાઈમ મળશે તો રેગ્યુલર બ્લોગ ચાલુ કરી દઈશ, નહીંતર બસ આવી રીતે જ્યારે ટાઈમ મળશે ત્યારે બ્લોગ બનાવીને નાખી દઈશ. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી મને કોમેન્ટ કરીને જણાવજો, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. બાય.